નમસ્કાર મિત્રો, શું તમને પણ રાતે ઊંઘ નથી આવતી? મન સતત વિચારોમાં અટવાઈ રહે છે? તણાવ, ચિંતા અને સ્ટ્રેસ તમારા દૈનિક જીવનને અસર કરી રહ્યા છે? તો આજનો આ વિડીયો તમારા માટે જ છે, કારણ કે આજે અમે તમને બતાવીશું તણાવ દૂર કરવા અને ઊંઘ સુધારવાના અસરકારક ઘરેલું ઉપાય. આજના ઝડપી જીવનમાં કામનો બોજ, મોબાઈલનો વધુ ઉપયોગ, નાણાકીય ચિંતા અને વ્યક્તિગત સમસ્યાઓના કારણે તણાવ વધી જાય છે. આ તણાવ સીધો આપણા મગજ પર અસર કરે છે, જેના કારણે ઊંઘ બગડે છે, થાક લાગે છે અને મન ચીડિયું બની જાય છે. તો ચાલો જાણીએ એ 5 અસરકારક ઉપાયો વિશે. ઉપાય 1, શ્વાસ પ્રાણાયામ. સૌપ્રથમ ઉપાય છે ઊંડો શ્વાસ લેવો. દરરોજ રાત્રે સૂતા પહેલાં 5થી 10 મિનિટ માટે ઊંડો શ્વાસ લો, થોડું રોકો અને ધીમે ધીમે છોડો. આ ક્રિયા મગજને શાંત કરે છે અને તણાવ તરત ઘટાડે છે. ઉપાય 2, ગરમ દૂધ. રાત્રે સૂતા પહેલાં એક કપ ગરમ દૂધ પીવો. દૂધમાં રહેલું ટ્રિપ્ટોફેન તત્વ ઊંઘ લાવવામાં મદદ કરે છે અને મનને શાંતિ આપે છે. ઈચ્છો તો તેમાં થોડી હળદર અથવા જાયફળ પણ ઉમેરી શકો. ઉપાય 3, મોબાઈલથી અંતર. સૂતા પહેલાં ઓછામાં ઓછું 30 મિનિટ મોબાઈલથી દૂર રહો. મોબાઈલની બ્લુ લાઇટ મગજને જાગૃત રાખે છે, જેના કારણે ઊંઘ નથી આવતી. આ સમય દરમિયાન કોઈ શાંત સંગીત સાંભળો અથવા હળવી પુસ્તક વાંચો. ઉપાય 4, ધ્યાન અને મંત્ર જાપ. દરરોજ 5થી 10 મિનિટ ધ્યાન કરો અથવા ઓમ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી મનની અશાંતિ દૂર થાય છે અને ઊંઘ સારી આવે છે. ઉપાય 5, નિયમિત સમય. દરરોજ કોઈ એક જ સમયે સૂવાની અને જાગવાની આદત પાડો. આથી શરીરની બાયોલોજિકલ ઘડિયાળ યોગ્ય રીતે કામ કરે છે અને ઊંઘ આપમેળે સુધરે છે. દિવસ દરમિયાન હળવો વ્યાયામ કરો, સવારે સૂર્યપ્રકાશ લો અને રાત્રે ભારે ભોજન ટાળો. આ નાના ફેરફારો તણાવ અને ઊંઘ બંને માટે ખૂબ જ અસરકારક છે. મિત્રો, તણાવ અને ઊંઘની સમસ્યા દવાઓથી નહીં, પરંતુ સારી આદતો અને નિયમિત જીવનશૈલીથી દૂર થાય છે. આ ઉપાયો અજમાવો અને ફરક તમને જાતે જ અનુભવાશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને સૌથી વધુ કયો ઉપાય પસંદ આવ્યો.